નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, KP કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 4 વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ 14 સ્માર્ટ ચાર્ટ. આગળના વિડીયોમાં આપણે મહાવરો 1 અને 2નું સોલ્યુશન તો જોયેલું. આજે આપણે જોઈએ તેનું સ્વાધ્યાય. પ્રશ્ન 1, નીચેના કોષ્ટકમાં 10 બાળકોની મનપસંદ અને નાપસંદ વાનગીઓ લખી છે, જેના આધારે તેની નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, કઈ વાનગી બાળકોને સૌથી વધારે પસંદ છે? તો પસંદમાં જો સૌથી વધારે આવે છે બટાટાનું શાક, તો આપણે લખીએ બટેટાનું શાક. બીજું, 2, કઈ વાનગી બાળકોને સૌથી ઓછી પસંદ છે? તો સૌથી ઓછી પસંદ હોય એવી આ ના પસંદ એની 2 છે નહીં, પણ પસંદગીમાં જોવા જઈએ તો કારેલાનું શાક આવશે. તો આપણે લખીએ કારેલાનું શાક. 3, પુલાવ ભાત કેટલા બાળકોને પસંદ છે? તો જવાબ આવશે 7 બાળકોને. 4, સુખડી કેટલા બાળકોને ના પસંદ છે? તો જવાબ આવશે 4 બાળકોને. 5, શીરો કેટલા બાળકોને પસંદ છે? તો જવાબ આવશે 4 બાળકને. પ્રશ્ન 2, એક શાળામાં શિયાળુ રમતોત્સવ યોજવામાં આવ્યો, જેમાં ધોરણ 4ના બાળકોએ નીચે મુજબના ચાર્ટ પ્રમાણે ભાગ લીધો હતો, જેના આધારે પ્રશ્નોના જવાબ લખો. એક સ્માઇલી 2 બાળકો દર્શાવે છે. તો જોઈએ, કોથળા દોડમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો? તો 4 છે, તેથી આપણે એક સ્માઇલી બરાબર 2, તો જવાબ આવશે કુલ 8 બાળકોએ. 2, ફુગ્ગા ફોડમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો? તો જવાબ આવશે 10 બાળકોએ, કારણ કે 5 સ્માઇલી છે, 5 દુ 10. સંગીત ખુરશીમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો જોઈએ, ગણતરી કરીએ, 1 2 3 4 5 અને 7, 7 દુ 14 બાળકોએ. 4, લોટ ફૂંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો? તો કે 6 બાળકોએ. 5, રસ્સા ખેંચમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો? તો જવાબ આવશે 6 દુ 12 બાળકોએ. પ્રશ્ન 3, નીચે આપેલા કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો. પેલું, કુલ બાળકોમાંથી કેટલા બાળકોને દૂધ પસંદ છે? જો અહીંયા આપણને અપૂર્ણાંકમાં સવાલ આપેલા છે, તો આપણે કઈ રીતે 20 છે તો આ આવશે કુલ 20ના 4 ભાગ પડશે. કેટલા? 4. હવે જોઈએ, 4 ભાગમાંનો એક ભાગ છે. દૂધ કેટલાને પસંદ છે? તો અડધા થયા ને, 20ના અડધા 10, તેથી જવાબ આવશે આમાં અ 1/2. બીજું, કુલ બાળકોમાંથી કેટલા બાળકોને ચા પસંદ છે? તો જવાબ આવશે 1/4.
3. સંખ્યાના આધારે બાળકોમાંથી કેટલા બાળકોને કોફી અને દૂધ પીવાનું પસંદ છે? કોફી દૂધ બંને થઈને જવાબ આવશે ક 15. 4. કુલ બાળકોમાંથી કેટલા બાળકોને ચા કોફી પસંદ છે? તો જવાબ આવશે 1/2, બ.